હાલો ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ બધાને સ્વાગત છે તમારું મારી cooking channel માં. આજે હું તમારી માટે એક નવી રેસીપી લઈને આવી છું, પણ તેની પહેલાં તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે હું તમારી માટે અમેરિકન ડ્રાયફ્રૂટ shrikhand લઈને આવી છું. તો આ અમેરિકન ડ્રાયફ્રૂટ shrikhand કઈ રીતે બને એ તમને આજે આ વિડીયામાં બતાવીશ. તો તેની પહેલાં તેમાં શું જોવે એ તમને આજે આ વિડીયામાં બતાવીશ. તો ચાલો આપણે જોઈ લઈશું. તો આ દહીં છે, આ દહીં મેં રાતે મેળવી દીધું હતું, તમે જોઈ શકો છો. તો આ દહીં એકદમ આપણે ફૂલ ફેટનું તમે દૂધ લેશો તો એકદમ મલાઈ સારી જામશે. તો આપણું દહીં એકદમ મસ્ત રીતે જામી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એક વાસણ લઈશું. તો આ રીતે મેં એક વાસણ લઈ લીધું છે. આ રીતે ચારણો છે. ચારણામાં તમે એક વ્યવસ્થિત ચોખ્ખો અને સારો રૂમાલ લેવાનો અથવા ગમે કાપડ તમે લ્યો તો પણ ચાલે. તો આ રીતે મેં વ્યવસ્થિત સારો ધોયેલો આપણે રૂમાલ હોય એ જ સાફ કરેલો એ જ લેવાનો. તો હવે આપણે આ જે દહીં છે એ આપણે અંદર આ રીતે બધું જ દહીં નાખી દેવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે આપણે દહીં નાખી દઈશું. તો હવે આપણે અડધું દહીં નાખ્યું છે ને અડધું દહીં આપણે બચાવ્યું છે. તો હવે આને આપણે સારી રીતે આ રીતે ચાર છેડા ભેગા કરીને આપણે એની ગેઠ વાળી દેવાની છે અને બધું જ પાણી એનું બહાર નીકળી જશે, તમે જોઈ શકો છો આ રીતે. તો આને આપણે એક સારી રીતે આને ગાંઠ વાળીને આપણે મૂકી દઈશું. આ રીતે તમારે એની વ્યવસ્થિત ગાંઠ બાંધવાની એટલે તમારી છૂટી ન જાય. હવે આને આપણે 10થી 12 કલાક આ રીતે રહેવા દેવાનું છે, એટલે આપણે આને ફ્રીજમાં મૂકી દેવાનું છે. 10થી 12 કલાક એને રહેવા દઈશું તો જ તમારો shrikhand સરસ થશે. તો હવે ચાલો આપણે આને ફ્રીજમાં મૂકી દઈશું. હવે આપણે આને 10થી 12 કલાક ફ્રીજમાં રાખ્યું હતું. હવે આપણે એને બહાર કાઢી લીધું છે. એકદમ તમે જોઈ શકો છો, એકદમ મસ્ત રીતે કડક રીતે લચકો બની ગયો છે. તો આ રીતે એકદમ આપણે ડ્રાય થવા દેવાનો. તો હવે આને આપણે આ વિસ્કરની મદદથી આને આપણે આ રીતે હળવા હાથે આ રીતે ફેટવાનું છે. આ રીતે એને ફેટી લઈશું. પછી આપણે આમાં ખાંડનું બૂરું આપણે આમાં નાખવાનું છે. તો આને સારી રીતે આપણે ફેટી લઈશું. તો એકદમ સરસ મજાનું ફેટાઈ જાય પછી તમારે એમાં આપણે ખાંડનું બૂરું મેં બનાવ્યું હતું એ આપણે આમાં થોડું થોડી આપણે ખાંડ નાખવાની. ખાંડ તમે જેવું ગળ્યું ખાતા એ પ્રમાણે તમારે ખાંડ આમાં નાખવાની છે. તો હવે આપણે ખાંડ એકદમ મિક્સ કરી લઈશું. ત્યાં સુધી એને કન્ટિન્યુ આપણે હલાવતું જવાનું છે. આ રીતે બધી જ ખાંડ એમાં મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને આ રીતે હલાવી લઈશું. અને ગળ્યું તમે જેવું ખાતા હોય એવું ટેસ્ટ મુજબ તમે તમારા ટેસ્ટ મુજબ તમે ખાંડ તમે નાખવાની. તો આ રીતે આપણે ખાંડ એકદમ મિક્સ કરી લઈશું. એકદમ તમે આ રીતે કરશો તો એકદમ બજાર જેવો ડ્રાય આપણો અમેરિકન shrikhand થશે.
તમે જોઈ શકો છો, એકદમ આમ કડક અને સરસ આપણો shrikhand તૈયાર થાય છે. તો આ રીતે એને કન્ટિન્યુ હલાવતું જવાનું છે. તો આપણો shrikhand એકદમ બધી રીતે સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો આ તમે આ રીતે પ્લેનમાં પણ ખાઈ શકો. તમને ડ્રાયફ્રૂટ ન ભાવતા હોય તો તમે આ રીતે પ્લેનમાં પણ આપણે ખાઈ શકાય છે. પણ આપણે ડ્રાયફ્રૂટ, અમેરિકન ડ્રાયફ્રૂટ shrikhand, તો આપણે એમાં ડ્રાયફ્રૂટ બધા ઉમેરશું. તો ચાલો આપણે ડ્રાયફ્રૂટ ઉમેરીએ. તો આ મેં દ્રાક્ષ લીધી છે અને આ કાજુ છે અને આ એલચી છે અને આ થોડી ડૂટી ફૂટી છે અને આ બદામ છે. બધું થોડું થોડું આપણે લીધું છે. તમને જેવું ભાવતું એ પ્રમાણે તમારે લેવાનું. અને એલચી નાખો એટલે એકદમ મસ્ત સ્વાદ આવે તમારે. તો આ ચપટીક આપણે 3થી 4 નંગ મેં એલચીના હતા એ લીધા છે. તો તમે જોઈ શકો તો 3થી 4 નંગ એલચીના છે અને આ દ્રાક્ષ છે અને આ બદામ કાજુ છે અને આ બદામ છે અને આ તૂટી ફૂટી છે. તો હવે બધી જ વસ્તુ આપણે નાખશું. તો આ રીતે થોડી થોડી આપણે ઉપર નાખશું અને થોડી થોડી અંદર આપણે આ પહેલાં મિક્સ કરી લઈશું અને થોડી થોડી આપણે ઉપર નાખશું. તો આ રીતે આપણે આટલું લઈને આપણે મિક્સ કરી લઈશું પહેલાં. તો આ રીતે આપણે હવે આ બધું વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. તો આ વિસ્કરની મદદથી આપણે આ બધી વસ્તુને એકદમ આ રીતે મિક્સ કરી લઈશું એટલે બધું મિક્સ થઈ જાય. મિક્સ થઈ જાય તો એકદમ ખાવાની મજા આવે એમ. તો આ રીતે તમે કરશો તો એકદમ સરસ થશે આ રીતે. તો આને મિક્સ કરી લેવાનો આ રીતે. આ રીતે તમે કરશો તો એકદમ તમે બહારનો પણ shrikhand ભૂલી જશો અને એકદમ બજાર જેવો જ shrikhand આ ઘરે બને છે. અને તમે જોઈ શકો છો, એકદમ કડક અને ડ્રાય, ઢીલો પણ જરાય છે નહીં. તો આ બધી જ વસ્તુ આપણે એકદમ મિક્સ કરી લીધી છે. તો હવે આને આપણે આ રીતે બધું વ્યવસ્થિત મિક્સ થઈ ગયું છે આપણું બધું. આ રીતે તમારે એકદમ આ રીતે મિક્સ કરી લેવાનું. તો આપણું બધું મિક્સ થઈ ગયું છે. હવે એની ઉપર આપણે થોડા થોડા તૂટી ફૂટીને એવું બધું ઉપરથી નાખી દઈશું આ રીતે. તો હવે આપણો અમેરિકન ડ્રાયફ્રૂટ shrikhand એકદમ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો. હવે આપણે આને એકદમ ઠંડો અને સેટ થવા આપણે 5 કલાક મૂકી દઈશું ફ્રીજમાં. તો ચાલો એને 5 કલાક આપણે ફ્રીજમાં મૂકી દઈશું. Shrikhand એકદમ સેટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત રીતે આપણે 5 કલાક ફ્રીજમાં આપણે ફ્રીઝરમાં રાખ્યો એટલે 5 કલાકમાં એકદમ સેટ થઈ ગયો છે. હવે તમારે આને તમે અથવા સ્ટીલના ડબ્બામાં તમે આને સ્ટોર પણ મહિના દી સુધી કરી શકો છો.
તો જો તમને મારે અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા આગળ તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરજો. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત રીતે આપણો જામીને સેટ થઈ ગયો છે. તો હવે તમે આને મહિનો દિવસ સુધી પણ ખાઈ શકો. હવે નવી રેસીપી સાથે મળશું. આવજો.